ના ના એવું ન હોય નેશનલ લેવલ છે એમાં બધા એકવીસ સભ્યો છે આખા ભારતમાંથી આવ્યા છે ગુજરાતના તો બે જ પ્રતિનિધિઓ ફેડરેશનના અને કૃષિલક્ષી એમાં જેઠાભાઈ જે ભરવાડ હાલના એમએલએ છે અમારા પાર્ટીના એસેમ્બલીના ઉપાધ્યક્ષ પણ છે એમને બિનરીફી આજ એ પણ અને ખાસ કરીને આપણી સંસ્થામાં વધારે વધારે સૌરાષ્ટ્રના મતદારો છે એનું મુખ્ય કારણ એ છે કે વલ્લભભાઈ પટેલ વર્ષો પહેલાં આ બધી સંસ્થાની અંદર વલ્લભભાઈ હોય રમણીભાઈ ધામી હોય આ દિગ્ગ દિગ્ગજ નેતાઓ વર્ષોથી આ આ સંસ્થાઓ સાથે જોડાયેલા હતા અને વધારે વધારે કૃષિ ક્ષેત્રને કિસાનોને ફાયદો મળે એના માટે આમાં સભ્યપદને લીધેલા એનું દર વર્ષે ડિવિડન્ડ અપાતું હોય છે આ સહકારી મંડળીઓને શેરના કારણે સારામાં એવું પણ મળતું હોય છે ત્યાર પછી વિઠ્ઠલભાઈ આવ્યા વિઠ્ઠલભાઈ પછી દિલીપભાઈ આવ્યા દિલીપભાઈ પછી જયેશભાઈ આવ્યા મગનભાઈ વડાવ્યા અમારા મોરબી પીએમસીના ચેરમેન હતા રાજકોટ ડિસ્ટ્રિક્ટના વાઇસ ચેરમેન છે એ પણ ક્રિપકોમાં ડાયરેક્ટર છે નાફેડમાં પણ ડાયરેક્ટર ડાયરેક્ટરમાં હતા નાજુભાઈ એને મને તક આપી છે એના કારણે હું આમાં બિન એપ છૂટાઈ શકું ભાઈ આમાં અસ્તિત્વની લડાઈ ન હોય આમાં જે અત્યારે ફોર્મ ભર્યા હતા એ હું એમ કહી શકું કે ખરા દિલથી એ લોકોએ મને શુભેચ્છા ફોર્મ પાછા ખેંચ્યા છે એમાં દક્ષિણ ગુજરાત પણ હતું મધ્ય ગુજરાત પણ હતું ને ઉત્તર ગુજરાત પણ હતું આ બધાએ સામૂહિક પ્રેમથી ફોર્મ પાછા ખેંચ્યા છે આમાં અસ્તિત્વની લડાઈનો પ્રશ્ન નથી કે જેઠાભાઈ આવ્યા એ મધ્ય ગુજરાતમાંથી આવ્યા છે એ રીતે હું આવ્યો સૌરાષ્ટ્રમાંથી આવ્યો છું આ સંસ્થામાં બે પ્રતિનિધિ ચૂંટાયેલા છે બે એક મધ્ય ગુજરાત ને સૌરાષ્ટ્ર કોઈ પાસે સમય નહોતો ચૂંટણીઓ ચાલતી હતી બધા ચૂંટણીઓમાં બીજી હતા એના કારણે કોઈ પાસે સમય નહોતો એના કારણે સામા બેસી નો શેગા એના કારણે ચૂંટણી થઈ હતી પણ એ પણ ભારતીય જનતા પાર્ટીના બે કાર્ય કરતા હતા તો ખરા અર્થમાં આ વખતે અમે પાંચે પાંચ ભારતીય જનતા પાર્ટીના જ કાર્ય કરતા હતા અને સામૂહિક બધા બેઠા પાર્ટીના મારા આગેવાનો પણ ચૂંટણીના કારણે નિવૃત્ત થયા એના કારણે ટાઈમ આપી શકે અને એના કારણે બધાને ભેરા બેહાડી અને નિર્ણય લીધો છે એ પાર્ટી નક્કી કરતી હોય છે અને પાર્ટી જે નિર્ણય કરે અમને શીરો માની હોય છે તો પાર્ટી બીજા કોઈને મેન્ડેટ આપ્યો હોત તો હું ચૂંટણી લડવાનો નહોતો હું પાર્ટીનો શિસ્તબદ્ધ સૈનિક છું અને પાર્ટીના આદેશના અનુસંધાન હાલું છું અડત્રીસ વર્ષથી પાર્ટી મને ટિકિટ આપે છે હું જીતતો આવું છું એ પાર્ટીની મહેરબાની છે ને પાર્ટીએ સામૂહિક પાર્ટીએ નક્કી કરીને મને અભિનય કર્યો છે એ હું એટલા માટે નહીં કહી શકું કે પાર્ટીના બે કાર્યકર્તા હતા અને અમારા નેતાઓ ચૂંટણીના કારણે ફ્રી નહોતા ફ્રી હોતા પણ એ ચૂંટણી પણ બિનરી થઈ હોત એવો મને સો વિશ્વાસ છે થેન્ક યુ આ સંસ્થા ખેડૂતોની સંસ્થા છે અને નાફેડ સંસ્થા ખરા અર્થમાં આમાં મને ડાયરેક્ટર બંધ ગૌરવ મને એટલા માટે છે મિત્રો મારે પૂરી વાત કરી છે બે હજાર ચૌદમાં કેન્દ્રમાં મને કૃષિ અને સહકાર મંત્રી બનાવ્યો ત્યારે નાફેડ બંધ કરવાની કોંગ્રેસના વખતમાં ફાઇલ ચાલતી હતી અને જો મંત્રી બહેનો દસ જ દિવસ બન્યા હતા અને આ ફાઇલ મારી સાઇનમાં આવી ત્યારે મેં જોયું કે નાફેડ બંધ કરવાની ફાઇલ છે એટલે મેં પીએમ સાહેબનો ટાઈમ લીધો મને બે જ કલાકમાં એમને ટાઈમ ફાઇલ લાઈન પીએમ સાહેબ પાંચ ગયો મેં પીએમ સાહેબને આખી વાત કરી એને એમ કીધું કે નાફેડ ચાલુ રહેવું જોઈએ એટલા માટે આખા ભારતમાં નાફેડ એકલું જ એવું નેટવર્ક છે કે કિસાનોની જર્સી ખરીદવાનું માર્કેટ સંભાળી શકે એવું નાફેડ જ છે તો નાફેડ બંધ ન થવું જોઈએ એના માટેની એને કમિટીએ ઘોષિત કરી જેટલી સાહેબ અમે બે મંત્રીઓ હતા અને હાથ સચિવો હતા આ કમિટીએ ત્રણ મહિનાની અંદર પાંચ છ વાર કમિટી મેળવી અને નાફેડ ચાલુ રાખવાનો નિર્ણય કર્યો નાફેડ જે ખોટમાં હતું બેંકો સાથે સેટલમેન્ટ કર્યું ભારત સરકારે એની ગેરંટી આપી અને આ નાફેડને પાછું શરૂ કરીને આજે નાફેડ પ્રોફિટમાં આવી ગયો છે ગયા વર્ષે અઢીસો કરોડથી વધારે પ્રોફિટ આ નાફેડે કર્યો છે ને વધારે વધારે જો છેલ્લા ત્રણ વર્ષની અંદર ખરીદી કરી હોય તો આ ભારતમાં નાફેડે કરીશ સો ટકા એ તો એટલા માટે માટેનો કહીશું એ સંસ્થા છે અને હું પ્રતિનિધિ છું પણ ભારતીય જનતા પાર્ટી મને તક બદલનો આભારી છે મારી નારાજગી કોઈ હતી જ નહી તમે વર્ષો ત્યાં જોતા હોય નારાજગી હોતી જ નથી પાર્ટી જે કઈ નિર્ણય લઈએ એ પાર્ટીના હિતમાં પાર્ટી ઇન્વોલ્વ થઈ હતી પાર્ટી બધા વાત કરી અને બધાને સવારે દિલ્હી મોકલા અમે બધા સાથે બેઠા એને એમ કીધું પાર્ટીનો નિર્ણય છે મુનભાઈ તમારે લડવી છે અમે પાછું ખેંચી એટલે મેં બધા ચાપી અને બધા એકી સાથે ગયા અને બધા ફોર્મ પાછા ખેંચ્યા થેન્ક યુ